હાલો ભાઈ, આપણે હવે ટ્રેક્ટર આવે છે વાડીએ અને આજ દસ અગિયાર દિવસ પછી આપણે મશીન ભરી હી. દસ અગિયાર દિવસ પડ્યું રહ્યું હતું અને હવે જો અહીંથી મશીન ભરી છે આપણે આ વાડીએથી. હમણાં ટ્રેક્ટર આવે એટલે ને આપણે ભાણેજ એક એક્સપાયર થઈ ગયો હતો એટલે એના હિસાબે કામ બંધ હતું ને હવે આપણે ચાલુ કરી છે. હમણાં ટ્રેક્ટર આવે એટલે ભરવાનું બધું ગોઠવીને રેડી રાખી દીધું છે. ને જીગુભાઈ જો છીલની ભાજી ભીંગી કરે છે ને આપણે આ કૂવામાં દાર કર્યા, જો બધા દરેડીઓ બોલે છે જોરદારની. ને હવે આ બધું ભરાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે. કમ્પ્લીટ થતા એ આ ઉપર આપણે દાર કર્યા હતા ને દારમાં પાણી આવે છે, આવી દરેડીઓ બોલે છે બધા દારમાં. ને હવે આપણે ટ્રેક્ટર આવે એટલે ભર લઈ મશીન. આપણે આજે ગાડી લઈને આવ્યા છે વાડીએ ને હમણાં ટ્રેક્ટર આવે એટલે રાહ, એટલે ટ્રેક્ટર આવે એટલે મશીન ભરાઈ જાય. વાડીએ પડ્યું મિની ટ્રેક્ટર, છોટા હાથી. હા, આપણે જીગાભાઈ બદલાવે હવે કપડાં જો. હાલો ભાઈ, મશીન ભરાય છે, ટ્રેક્ટર આવી ગયું છે. અમારા જૂનો જણ છે, બાહુબલી છે. હવે ત્રણેયથી પેટી લઈએ છે, આગળ પેટી લઈ લઈએ એટલે હમણાં જો ચડાવી દઈ. આવી રીતે ગટરમાંથી પેટી મશીન ને ગેરબોક્સ ને બધું ચડાવવામાં આવે. હા, આપણે ભાઈ મશીન ભરાઈ ગયું ટ્રેક્ટરમાં, લારીમાં, અને હવે આપણે બીજી વાડીએ જઈએ તો ભરાઈ ગયું છે. ને હવે આ ડ્રાઈવર છે અને હમણાં હાંકશે ટ્રેક્ટરને અને હમણાં જવા દે. હાલો ભાઈ, ટ્રેક્ટર ભરાઈને જઈ રહ્યું છે. આપણે રસિકભાઈની વાડીએ, રસિક લાલજી પીપળિયા. વાહ, જો ડ્રાઈવર એવી હે મહેન્દ્રા ટ્રેક્ટરનો, એમપી પાર્સિંગ નહીં. હા, હાલ હાલવા દે, ધીરે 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 આગજે, ધીરું આગજે. હાલો ભાઈ, ટ્રેક્ટર રવાના થઈ ગયું છે ને હવે આપણે પાછળ રવાના થાય. હાલો ભાઈ, વાડીએ મશીન આવી ગયું છે ને હવે રિવેસ મારે છે જણ ટ્રેક્ટર. ટ્રેક્ટર રિવેસ મારી લઈએ, આમ જવા દે અને પછી આમનું લે રિવેસ. ટ્રેક્ટર રિવેસ આવે છે હવે. સીધે સીધું આવવા દેજે, સીધે સીધું.
આવા દે ને, ઓલા ધોરિયામાં બે છે પછી.
ક્યાંય નથી શહેર નથી કદાચ આવું હશે.
ભલે રહ્યું, થોડુંક આગળ લઈ લે, થોડુંક આગળ લઈ લે.
અરે આમ લેવું.
બસ બસ.
બસ.
હલો ભાઈ, ટ્રેક્ટર આવી ગયું. આ વાડીએ જનરેટર ચાલુ છે, મોટું સોળ હોર્સ પાવરનું જનરેટર ચાલુ છે વાડીએ. ના રસિકભાઈ શેઠ.
હંમેશા કોણ?
હા હા, ને આપણે આ વાડીમાં ફિટિંગ કરવાનું છે હવે. આ વાડી એમાં ફિટિંગ કરવાનું છે. ફિટિંગ કરીને કાલે કરી દઈ ચાલુ. હલો ભાઈ, અમારા જીગુભાઈ ભાઈને આટા મારે છે.
બહુ ફાટી આવે.
અમે જો બપોરે ખાઈ પીને ગાડીમાં બેસી ગયા હે.
એમાં મારો મોબાઈલ છે.
પવન ભાઈને બહુ છે ઠંડો, બહુ ટાઈટ ભાઈ છે.
કાંઈ ઠંડો નથી આજ,
જીગાભાઈ આજ ઠંગુડાઈ ગયા છે.
કાંઈ ઠંડો નથી આજ.
જો નથી ઠંડો જીગાભાઈ?
બદામ ખાવી, બદામ.
ખા ખા, તું બદામ ખા, બુદ્ધિ આવે તો બદામ બદામ ખા તો કંઈક બુદ્ધિ આવે સમજો.
બુદ્ધિ આવી છે તો આવશે.
હવે કઈ આવી કે હોળે આવી તો આવી, નકર કઈ પૂરું કા. હાલો રેડી, મશીને સહી જ ભાઈ. નવી વાડીએ નાખ્યું છે ને ફિટિંગ કરવાનું છે હવે. હાલો ભાઈ, મશીન ઉતરી ગયું છે, આપણે હવે ફિટિંગ કરવાનું છે. જીગાભાઈ આટા મારે છે. આપણે જો આ રીતે વાડી છે, અહીંયા ઘોડી ઊભી કરવાની છે. આપણે ઘોડીનું લગાડી દીધું છે. હવે ઘોડી લાગી જાય એટલે અહીંયા ઘોડી ઊભી કરી દઈ. ઝાડવું થોડુંક કાપવું જોઈએ છે, ઝાડવું કાપી ને પછી ફિટિંગ કરવાનું ચાલુ કરી. આપણે મશીન અહીંયા ઉતારી દીધું છે. મૂકીએ જીગાભાઈ. હાલ અહીંયા બદામ નથી ગોતવી હવે ને આપણે ખાડા કરવાનું કરી. હાલ હાલો, સામાન બધું ઉતરીને બધું રેડી છે. મશીન ફિટિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે. મંડી ફિટિંગ કરવા. આઈને થતા થતા જેટલું ફિટિંગ થાય એટલું કરી નાખી. ને જીગાભાઈ વહી ગયા જો આમ બદામ ગોતવા, એને કાંઈ ધંધો છે. અહીંયા વાડીએ આપણે ફિટિંગ કરવાનું છે. ફિટિંગ કરવા માંડી તો એ ટાઈમ વયો જાહે. જીગાભાઈ જો અહીંયા બદામનું ઝાડ છે, બદામનું ઝાડ હાઈ ક્લાસ છે. આ આપણે દેશી ઢાંઢા છે, જો કેમ ઓઢિયારા બેઠા બાકી છે ને. અહીંયા જો કારિયા બે વાડીએ જમાવટ છે. ટ્રેક્ટર દસ હોર્સ પાવરનું, સોળ હોર્સ પાવરનું જનરેટર છે, જનરેટર. હા ભાઈ, જનરેટર જનરેટર.
હાલો જી કે ભાઈ આવી જાઓ. હાલો, આપણે હવે મશીન ફિટિંગ કરવાનું ચાલુ કરી દઈ, એટલે ટાઈમ ટૂંકો છે. શિયાળાના દીનો ફટાફટ સાંજ પડી જાય છે, સાંજ પડતા કાંઈ વાર નથી લાગતી. બધો સામાન ઉતારીને રેડી છે. ઓકે, હાલો ભાઈ, મશીન કોડી ફિટ થઈ ગઈ છે. ખાટલો ટીંગાડાઈ ગયો છે. ખાટલો ટીંગાડીને ઘોડી બધી કમ્પ્લીટ થઈને ખાટલો ટીંગાડીને માથે વજન ભરાઈ ગયો. અને હવે છે ને સવારે કૂવાની અંદર ફિટિંગ કરવાનું છે. રાતની લાઇટ છે, પાવર આવે એટલે પાણી ઉપડી જાય. પાણી ઉપડી જાય એટલે જો અંદર નાડું દેખાય, નાડું પડ્યું ને એટલે ફિટ કરવાનું છે. ને અત્યારે જો બધા અમારે બેસી ગયા છે ને ચા પાણી પીએ ને કાબુરા. હા, એટલે હવે.